પથરાઈ ગઈ હતી. ધોળા બાસ્તા જેવા ઓછાળ પથરાયા હતા અને વચ્ચોવચ્ચ રેશમી ગાલીચા ઉપર એક જુવાન રજપૂત બેસીને ડાયરામાં વાત કરી રહ્યો હતો. વડલાની પાસે કચ્છી ને કાઠિયાવાડી જાતવંત ઘોડા ઊભા રહી ગયા હતા. ડાયરામાં રૂપેરી હુક્કો ફરી રહ્યો હતો. એક તરફ કસુંબો ઘૂંટાઈ રહ્યો હતો, બીજી તરફ મીઠાઈના થાળ ભર્યા હતા. એને બાર ગામનો ગરાસિયો ઘડીભર મુસાફરીમાં આરામ લેવા ઉતર્યો હોય એવો સમૃદ્ધિ ભરેલો પણ જુનવટ ને શૌર્યની રેખાઓ સાચવતો આ દેખાવ જોઈને ચારણ પણ ઘોડી ઉપરથી ઉતરી પડ્યો ને ડાયરા તરફ ચાલ્યો. ધૂમકેતુની આ વાર્તામાં ગરાસિયાના ડાયરાનું એક સુંદર વર્ણન આપણે સાંભળ્યું. વાર્તામાં આગળ શું બન્યું એ જાણવા માટે યુટ્યુબ ચેનલ Vachikam Gujarati પર જાઓ, સબસ્ક્રાઈબ કરો અને આખી વાર્તા સાંભળો.